પ્રકૃતિની ગોદમાં વસેલું આ છે જૂનાગઢનું JATA SHANKar મહાદેવનું મંદિર. જૂનાગઢથી 5 કિલોમીટર દૂર ભવનાથમાં આવેલું આ મંદિર અનેક શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે. ખડખડ વહેતા ઝરણા અને ચારેય બાજુ હરિયાળી વચ્ચે આવેલું આ મંદિર શ્રાવણ મહિનામાં ભક્તોની ભીડથી ઉભરાય છે. અહીં આવતા દર્શનાર્થીઓ શિવજીના દર્શન કરવાની સાથે પ્રકૃતિને પણ મન ભરીને માણે છે.
લાભ લેવા માટે JATA SHANKar દર્શન કરવા આવે છે, જેનું બહુ જ મહત્ત્વ છે. શંકર ભગવાનનું 500-600 જેટલા પગથિયા છે, તે ચડીને અમે દર્શન કરીએ છીએ. ત્યાં નાહવાની પણ બહુ મજા છે. ધાર્મિક સ્થળ છે, એટલા માટે દર્શન બહુ બધા આજે પર્યટક અત્યારે છે અહીંયા.
ભવનાથ વિસ્તારમાં એક એવો માર્ગ છે જે આ મંદિર તરફ જાય છે. જંગલમાં લગભગ 1.5 કિલોમીટર ચાલ્યા બાદ અને ત્યાર પછી 500 પગથિયા ચઢીને ભક્તો ભોળાનાથના દર્શન કરે છે. અહીંના SHIVLING ઉપર પહાડોના ગર્ભમાંથી આવતા જળનો અભિષેક થાય છે અને એ જળ ગંગાના પાણી જેટલું જ ઠંડુ હોય છે. આ મંદિર પૌરાણિક રીતે પણ વિશેષ મહત્વ ધરાવે છે.
બ્રાહ્મણના નામેથી જ JATA SHANKar પડ્યો છે અને બ્રાહ્મણના નામેથી જ JATA SHANKar પડ્યો છે, બાકી બીજાના નામથી નહીં. કારણ કે બ્રાહ્મણના પોતાના ઇતિહાસમાંથી JATA SHANKar પડ્યો છે. બાકી ઓરિજિનલ નામ આનો વસ્ત્ર પાટેશ્વર ગંગેશ્વર અને ત્રિપુરા સુંદરી આના અર્ધાંગની શક્તિ છે. અને જગત ગુરુ શંકરાચાર્ય જે આદિ શંકરાચાર્ય માનવામાં આવે છે, આનો પણ અહીંયા ઉપાસના કરી ગયા છે.
શ્રાવણ મહિનામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલતી હોય છે, ત્યારે ચારે તરફ વેરાયેલા કુદરતી સૌંદર્યની વચ્ચે ભોલેનાથના દર્શન અહીં આવતા શ્રદ્ધાળુઓને અભિભૂત કરી દે છે. Bipin Pandya, VTV, Junagadh.